નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આજથી ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. ગુજરાતના સીમિત વિસ્તારોમાં જ વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાતના સાબરકાંઠા સહિત ગ્રામ્ય વિસ્તારો, દાહોદ, ગોધરા, અરવલ્લી અને છોટાઉદેપુર સહિત તેના ગ્રામ્ય વિસ્તારોમાં વાદળા થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત ક્યાંક માવઠું પણ પડે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે વરસાદ નહીં પડે પણ છૂટાછવાયા માવઠા પડે તેવી શક્યતા ચોક્કસ છે. આ ઉપરાંત હવામાન વિભાગે જણાવ્યું છે કે છેલ્લા બે ત્રણ દિવસથી સવાર અને સાંજના સમયે આકાશમાં લીસોટા જેવા વાદળો જોવા મળતા હોય છે. શિયાળાની ઋતુમાં આવા વાદળા થવા ખૂબ જ જરૂરી છે. તેનાથી આવનારા ચોમાસામાં ખૂબ જ ફાયદો થાય છે. ઓગણત્રીસ ડિસેમ્બરથી ઝાકળ વર્ષાનો રાઉન્ડ શરૂ થયો છે, જે બીજી જાન્યુઆરી સુધી રહેશે. ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટા પ્રમાણમાં ઝાકળ વર્ષા થાય તેવી શક્યતા છે. ઠંડીની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે આજથી ત્રણ જાન્યુઆરી સુધી પવનની સ્પીડ વધશે. અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. દિવસ દરમિયાન ઉચ્ચતમ તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા થઈ રહી છે. તેથી આગામી છત્રીસથી બોતેર કલાકમાં ગુજરાતની ઠંડીમાં મોટા પ્રમાણમાં વધારો થશે. ગુજરાતમાં શિયાળાના આગમન સાથે જ ઠંડી પડી રહી છે. એકથી પાંચ જાન્યુઆરી સુધી રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવતા ખેડૂતોમાં ચિંતા વધી છે. એટલું જ નહીં, છ જાન્યુઆરી બાદ રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેના પગલે રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. હવામાન જાણકારની આગાહી અનુસાર અરબી સમુદ્રમાં આગામી ત્રણેક દિવસમાં વરસાદી સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જેના પરિણામ સ્વરૂપે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં નવા વર્ષના પ્રારંભ સાથે જ એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન સમગ્ર રાજ્યમાં હળવાથી ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં કમોસમી વરસાદ વરસશે. આ ઉપરાંત કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના કેટલાય વિસ્તારોમાં મધ્ય વરસાદ પડશે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. આમ રાજ્યના એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ઉત્તર ભારતમાં પડેલી હિમવર્ષાના પગલે રાજસ્થાન, દિલ્હી સહિતના રાજ્યોમાં કડકડતી ઠંડી પડી રહી છે. જોકે રાજ્યમાં છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે, જેથી રાજ્યની જનજનતાને ઠંડીમાંથી આંશિક રાહત મળી છે. જોકે માવઠાની આગાહીને પગલે ફરી એકવાર ખેડૂતોમાં ચિંતા વધી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.